નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર.
ખ્યાતિ હોસ્પિટલમાં બે લોકોની મોત બાદ સમગ્ર આયુષ્યમાન કૌભાંડનો પર્દાફાશ થયો હતો. સમગ્ર ઘટનાને કારણે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ફોજદારી ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો. જોકે કેસની ગંભીરતાને જોતા આ કેસ ક્રાઇમ બ્રાન્ચને ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. હાલ ક્રાઇમ બ્રાન્ચે સમગ્ર મામલે નવો ઘટસ્ફોટ કર્યો છે. આરોપીઓ સરકારી વેબસાઇટની ટેકનિકલ ખામીનો દુરુપયોગ કરીને બોગસ ડોક્યુમેન્ટને આધારે ગેરકાયદેસર આયુષ્યમાન કાર્ડ બનાવતા હોવાનો પર્દાફાશ થયો છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ભરૂચ જિલ્લાના રાજપારડી અને અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ, જેને લઈને ધારાસભ્ય નર્મદા જિલ્લાના તેમના ગામથી પોલીસ સ્ટેશન હાજર થવા જઈ રહ્યા હતા. જોકે આ દરમિયાન પોલીસ દ્વારા ડેડિયાપાડા તાલુકાના નવા ગામે ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી. વન નેશન, વન ઇલેક્શન બિલ આજે લોકસભામાં રજૂ કરાયું. આ બિલને બંધારણ 129મો સુધારો બિલ 2024 નામ આપવામાં આવ્યું છે. કેન્દ્રીય કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાલ આ બિલને ગૃહમાં રજૂ કરતા જ કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી અને તૃણમૂલ કોંગ્રેસ સહિતના પક્ષોએ હોબાળો મચાવ્યો. બીજી તરફ નીતિશ કુમાર, ચંદ્રાબાબુ નાયડુ અને વાયએસઆરસીપીના જગનમોહન રેડ્ડીએ આ બિલને ટેકો જાહેર કર્યો. રાજ્યસભામાં બંધારણ પરની ચર્ચા દરમિયાન વિપક્ષના કોંગ્રેસના નેતા મલ્લિકાર્જુન ખડગેએ શાસક પક્ષ ભાજપ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર આકરા પ્રહારો કર્યા અને ચેતવણી આપી હતી કે કોઈપણ રાજકીય આગેવાન તરફનો ટીકાવિહીન ભક્તિભાવ સરમુખત્યારશાહી તરફ દોરી જાય છે. તાજેતરમાં જ ઉત્તર પ્રદેશના સંભલના મુસ્લિમ વિસ્તારમાં 46 વર્ષ જૂના બંધ મંદિરની શોધ બાદ વધુ એક મંદિર મળી આવ્યું છે. દબાણ દૂર કરતી વખતે પોલીસે આ મંદિર ગાઢ વસ્તીમાંથી મળી આવ્યું છે. મંદિર વિસ્તારમાં મોટી સંખ્યામાં પોલીસ દળ તૈનાત છે. કચ્છના નાના રણમાં વિદેશી પક્ષીઓનું આગમન થયું છે. ઠંડીની ઋતુમાં મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓ જોવા મળી રહ્યા છે. હાલ શિયાળાની ઋતુ ચાલી રહી છે, ત્યારે આ ઠંડીની સિઝનમાં કચ્છના નાના રણમાં હજારો કિલોમીટર કાપીને વિદેશી પક્ષીઓ મોટી સંખ્યામાં રણમાં આવતા હોય છે. ત્યારે આ વર્ષે ખાસ કરીને ફ્લેમિંગો, સ્પૂનબિલ, કુંજ, ટિલોર, પેરીગ્રીનનું કચ્છના રણમાં આગમન થયું છે. પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ દ્વારા રાજ્યના 26 અધિકારીઓને બદલીના આદેશ આપવામાં આવ્યા છે. Gujarat વિકાસ સેવા વર્ગ 2 તાલુકા વિકાસ અધિકારી સંવર્ગમાં ફરજ બજાવતા અધિકારીઓની તાત્કાલિક અસરથી વહીવટી હિતમાં બદલી કરવામાં આવી છે.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.